આ તો ઉતરાયણ કેટલા પતંગ જગી, આ ઓછા જબર પતંગ જગી. તો કેટલાય ભેગા કર્યો, હાલ બે લઈ લીધા હાલના હાલ તો. આ તો જેટલા પતંગ લઈ લીધા, પતંગ વાયરો જ મારા ખેતરમાં હું અંજી આવે તો ખેતરમાં મારે જ લેવાના બધા પતંગ, કોઈને ના બેહવા દઉં. આ બહાર ના આવે બેઠા એ બીજો પતંગ લેવા આવે. આ તો હોય જ બેહવું હોય, પતંગની ખબર રહી. આ પેલી મારી ઓલી કાળી રહી ને કાળી, કેટલાય પતંગ કાપી જઈ, એ જ કપાતી ના, એની દોરી એ પાકી છે. કઈ લાયો છે આ દોરી રે, કઈ નોય કાપે છે તો 15 પતંગ એને કાપી નો યા આવ્યો તો એને જ પકડવી. એટલે આ પેલી આવે વાદળી, અમને આવે તો સારું છે, આવે તો છે પણ હવે કેમ ના જાય છે? એ ખેતરમાં મારા પડે તો સારું હોય. લે આ તો જેમ જેમ મારી ઓછી ઉપર જ આવે પણ નેચી નહીં આવતી. લે આ લે જય પેલા અમને આવ્યો તો મારા મેળ પડી જતો. હાલ પૈસાનો વખો છે અને ભેગા કર્યા તો છોકરો તો ચગાવી કે હાલ તો છોકરાને કોઈ લાઈન આલા પૈસા જ નથી, એક રૂપિયો કના ના બચારાને અંદર કોઈ ઉતરણ કરાવે જેવું રાહી જ નથી, કોઈ લાયો નથી. પેલા તો કચેરી બચેરી એટલું એ લાયા હતા. આ ઉત્તરાયણ ઉપર તો કોઈ ભાડી ના, હું જ ના ભાડી, મારા છોકરો ચોય ભાડી હોય. એટલે તો લૂંટવા જ છી પતંગ જ. અમને આવતા ના આ વાયરો અમને ફરી ગયો એક પેલા હેતરમાં ના આવી જાય. એટલે હુરાબાન હેતર હમું જ જોયું, અમને એક પતંગ ફરકતો નથી. હા, કોઈને ઊભો પણ કોઈ મેળ આવતો નથી પતંગનો. તો આખો દાડી લૂંટ લૂંટ કરો, ખાવાય ઘેર જવું નથી. હા, આશા ભેગા કરવા બસ છોકરોને લાવી દે વગર ચગાતો છોકરો ચગાવી ચેટલો રાજી થાય છે. અમારા કાકુ પતંગ લઈને આવ્યા. હેલો પેલું મગજ જાઉં અને લેતા આવું, અમને તો કોઈ આવીએ ન લાગતું.
પતંગ આયા. હા, તારી પતંગ આવ્યો. છોકરા માટે મજા આવી જાય ઉડાડવાની. લૂંટી જ લેવો જાતા આવતા ને આવતા. આહા, કાળિયા આવે કાળિયા. આહા, પેલો ખેંચ મારી, ખેંચ મારી, ખેંચ મારી. હા, ખેંચ મારી, ખેંચ. હું તો કઈને વાટ જોઈ રહ્યો છું. આ બાજુ આ તો પકડી જ લેવો છે. આહા, ફૂલ દોરી કપોણા, જોબલી જોબલી જોબલી. આહા, તારી બરાબર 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 થોડી જવાની જો મેળ આવો તો ફૂલ દોરી આવે છો. પેલા પડો તો ભાઈ જાવ પગ. હા, છોકરો કે પતંગ લૂંટ્યો છે આજ તો ખેતરમાંથી, મજા આવી જા. હા, પેલું બલૂન આવી, બલૂન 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 યા. હા, બલૂન આવી, બલૂન.
અરે એ, અલે પતંગ મારો ના લ્યા.
અરે પકડ્યો એટલે હું એ.
અલ્યા અલ્યા, હું કહીએ વાટ જોઈ હું પતંગ લઈ આવ્યો. હમણાં ગહેલું બહેલું આવી ગયા કે ખબર પડતી નથી.
એ હા, અત્યારે હું ઉતરાયણ જ બગાડો.
તન હું ઉતરાયણ બગાડું છું, તું બગાડવા આવ્યું તો હું કઈ લો પતંગ તાકી રહ્યો છું.
પતંગના ચેડી હું કલાકથી દોડું છું.
હું કલાકથી દોડું છું તું.
અરે મારા ખેતરમાં એ આવ્યો.
અરે હું તારા હેતરમાં આવું પતંગ લેવા? તું લાય પતંગ, પતંગ પતંગ લાય કે મેલું છું.
એ તમે તો ના આવો. એટલે અત્યારે હું ઉતરાયણ બગાડ્યા વગર જાજુ લેવા હતી.
આ કોટા બોટા ચોથી લઈને હેડ્યું આવું છું તું એ. તારા હેતરમાં અમે આવીએ છીએ.
કોટા ના છે એ આવો કોણ ના પાડે?
તાણે તું ના લેવા જતો ને પતંગ લાય થોડ પતંગ લાય, તું પતંગ લાય લ્યા.
એ ના લેવા દે. એટલે અત્યારે હું જાજેલા માથાકૂટ કર્યા વગર ઉતરાયણ બગાડો કોકની.
અલ્યા કુકડું મગજ ખવાય છું તું તો. તું પતંગ લાય પતંગ ફોન મને હું
એ મગજ હું ખાઉં. પતંગ તો આજે નહીં મળે, કાલે નહીં મળે પતંગ.
હમણાં બધા લઈ લ્યો, હમણાં બધા.
અડજો ખાલે અડજો.
તાણે અરે લાય પતંગ મારો છે, લાય.
પતંગ તો નહીં મળે, હાથમાં રે એ ફાડી નો કોઈ ના કરી. ના એ તો કઈ અહીંથી
અરે ફાળો તો ખરા, તાકાત છે તમારી. આ જયલું જયલું માથા મેલો હું તો.
તાકાત જ છે. એટલે પછી જાજો માથાકૂટ કર્યા વગર.
પણ મારા એટલામાં ગરમી કરી તું ખબર પડતી. લાય પતંગ લાય, મારો છે પતંગ.
એટલે હેતર તો ગમે તેનું હોય,
તાણે આઈ જા કૂતા કૂતા હોય પતંગ લેવા.
એ તો હું પગ મેકું ને મારું જ થઈ જાય.
ઓ તમારું બધું એટલે તું પતંગ લાય, મારા પતંગ લાય. કાકા મેલો હું તો જાયલું જયલું પાવ.
મગજ ઠેકોણ હા તમારું?
અમાર તો ઠેકોણ છે, તમારું નથી ઠેકોણું. કોકના એકરમાં ફટે કૂદી આવવાના હરા બરા ભાજી નાખો.
ભાઈ ઉતરાયણ ના બગાડે તો ઘેર ના આવી જાઓ.
તમે બગાડો છો તારમાં આવીને. અમે છોકરા માટે તાચી રહેતા હોય, કઈ ના તાચી રહ્યા છીએ.
આ પતંગ લેવા સાચી રો પતંગ આ રે લેવો
લે લઈએ અમે અમારો લીધો છે ને.
ના મળે પતંગ. એ ફાડી નો પતંગ.
લે કે લે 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 લે, ફાડી ના ફાડી નાખ્યો કા, ફાડી નાખ્યો કા? લે કે લે લે લે, કેવો ફાડી નાખ્યો, કેવો કેવો ફાડી નાખ્યો, કેવો ફાડ્યો?
આ ઉતરાયણ ઉતર લેતા.
લે કે લે લે લે, એક તો લઈ લીધો મારું. લે કા આય, લે લે લે. અલ્યા તું હું પતંગ લી, પતંગ તો હું લઈ લ્યો, ના મળે જા.
એટલે પતંગ તો ઇંગ્લિશ તો થોડો મળશે તને.
હું લઈ લ્યો, હું ના મળે પતંગ તને મળતો હોય. લે કે હવે ક્યાં ફાડી નાખ્યો, ફાડી નાખ્યો મારું.
આવજો તાર અમારો હું ખબર પડે તમને.
હા હા, તાર મુએ આવો. લે કે લે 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 કે મજા આવી જાય
જો જુદો થઈ ગયો.
ખબર છે ને
આવજો ન પતંગ લેવા પછી ખબર પડે.
ત્યાં લૂંટી લાવે ફાડી નાખ મારું. એ આમાં કેવું બળા છે, આવી ગયા છે હોય સીધા સીધા દોડી ફાડ દે બીજા ખેતરમાં પડશે પર લેવા પતંગ.
અત્યારે હું ઉતરાયણ બગાડી વેલા વેલા.
હાય મને તો હાથ અડ્યો. બેવાને ફેર હોય વાટ જોઈ રહેવા દો, ફેર આવશે. હા હા, ઓછાળો ચડ્યો છે અમે. આ પડ્યો તાણે પકડી લેવો છે. એક તો ફાળી જાય હોય ને ભાઈ, ઓના હું બે ફાળી નો આવ્યા છે. હો ઘેર જઈને રોતા રોતા છોકરો આગળ ખબર પડી જાય.
અંબાજે અરે આવ્યો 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 પતંગ આવ્યો આવ્યો આવ્યો.
હા, આજ તો પકડેલો છે. આ જેણોજીને પેલા પૂરો બે તો હોય ઈ રહ્યા, મને રોજ પકડવા દે. હવે જેણો છે ને એ થોડા ગરમીવાળા છે. મારા ખેતરમાં મત આવ્યું. આજ તો એવાના એથી જ પકડી લીધો હોય. હા, હુરિયો બે કણો છે. આજ તો મારે વન જ રહેવું છે, કોઠા રહેવું છે અને પછી લઈ લેવા બધા પતંગ આબા છે. આજ તો હુરો ને હોય કણો ઈ પતંગ ઉડાડતા. આજ તો મારા આ બાજુથી જ લઈ લેવા છે. આવતો ના જ. હા, કેસ તો લાગે છે. આબા છે. આ તો હુરાયો આમ ના આવે ને તો હુરાયો ને ઝઘડા બાજુ. મારા ખેતરમાં તમારે ના બાજુ. હવે પતંગ મારા આવે, મારે જ લેવા પડે કે. આ તો હુરો ને હોય એ કરે. એક તો પકડ્યું છે અને આજ તો ઉતરાણ છે કે આ તો ઘણા પતંગ આવશે. મારા ઓડિયા કોઈ આવે છે કે એ મારા ઓડિયા કોઈ બધું ભાગે છે. આ તો હોટું લઈને જ ઊભો રહું. આ તો હુરિયા ગયા તું ઊભો રાખી. હવે બીજો આવે છે. હા ભાઈ, આવે છે, હા, આવે છે, આવે છે ભાઈ. લે વાદળી આવે છે, આવે છે ભાઈ, આવે છે. હા ભાઈ, આ તો હુરો ને એવા છે. કેટલો ઝોલા પતંગ દેખાતો નહીં, કેટલો છો? હા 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 હા, ચલો દર જાય દર. એ મારે જ પકડી લે. આયો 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 આયો. આ ખડાઈ ગયો. આ હુરીએ છે કે હવે તબેલા બનાવ્યા છે, પતંગ એ બધા ઉપર ખડાઈ રહી છે. આ હુરોને છે કે તબેલા વચ્ચે ને વચ્ચે રાખે છે. અરે આ હુરો બારે તો કે તબેલા વચ્ચે ને વચ્ચે રાખે. અમારે કોઈ પતંગ ઉડાડવો હોય તો શું જાય લૂંટવાય? આ હુરાય મારે કોઈ કેવું પડે કે ભાઈ તબેલા થોડા સેટા કરો, કારણ કે ખેતરમાં અમારા તને આડીને કરીને આવ્યા છે. હવે આપવા જ. હવે પેલો પતંગ તો હુરાજીના ખેતરમાં જ પડ્યો છે, એ તો હો પડે. હવે છોકરોને તો લઈ જાય. હવે આપવા જ.
આ ઉરિયાઈ તો મારી ઉતરાયણ બગાડી. એના ખેતરમાં જો તે મારા પતંગ ક્યાં ભાજીનો આયા. બે મથીન પકડ્યા તો મારા ઉરિયા ભાજીનો આયા. તમે માથાકૂટ કરી ઉતરાયણ બગાડી મારી, 12 મહિનાનો તહેવાર બગાડ્યો એને તો. હવે તો હમણાં આવે તો ભાજીનો ગો પેલો આવ્યો તો ને આકડે બાયણે. અમને તો આવજે જ મત લે.
તું આયા આવજે, તું નત આવજે.
અગા એલદા તો ટોટિયા ભાજીનો હોય તો પતંગ તો ભાજ્યા, પણ એલદા તને ભાગો હોય ખબર રાખજે.
અરે માથા માથા ગળું મેલો હું તો.
આવજે રો, હમણાં આવજે જોવું હોય તો.
આ તો મારા પતંગ આવશે.
હેતરમાં હેતરમાં કરી દે.
આયો આયો આયો
પકડ આવ્યો હોય તો.
લે કે લે પકડ.
આ તો કા આ કરી રહ્યા વાયરે ન જેવો એક હારો કરી રહ્યો. એ પેલો લઈ ગયો લે.
તું લઈ જા રહ્યો.
તો લઈ જા, તારા હાથમાં ના આવે. પેલો છોકરો પકડી ગયો, આ પેલો ઊભો જો ટોળો આખો.
છોકરો હોકા છોકરો હો.
એટલે આ વણે તો હવે કોક કરવું પડશે મારા ત્યાં ઉતરાણ બગાડ્યા છે હારે મારી.
કેવા રીશે પડે છે બોલું એટલે.
તારા કને શું છે તે મેં રીસે બળતા હશો લે.
આ પતંગ લેવો છે, પતંગ લ્યો કે લ્યો.
એક રૂપિયાનું પતંગ,
ઓય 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 ઓમો.
રૂપિયાનો પતંગ લાવીને છોકરો ના હાલી ગયા તો એ રે.
તમે મામા તમે આલો તો છોકરા આવી ગયા આપણા ખેતરમાં.
અમે તો છોકરા આ ઘેર જઈને જોતા 15 પતંગ વેચાય છોકરો માટે તો.
એ પેલા ફાટેલા ફાટેલા,
ફાટેલા નવા નવા લાવે તો નવા
ઓવે ફાટેલા છે.
500 રૂપિયા લે, મફત ના આયા. અને તને તો 5 રૂપિયા કાઢવા કાઢા પડી.
એવું ભેળ ભેળ કરવા બાદ આઘાડા થોડા થો.
લૂંટા ઉતરાણ આવી ને આગળ લૂંટવા આયા ને
પતંગ લે, અમે લૂંટ્યો
આયો લે.
લૂંટ્યો.
આવું જ છું આવા તો એમને જ જે કરવું એ કઈ નોખજે તારે જા.
આયો આયો આયો, પતંગ આયો, પતંગ આયો, પતંગ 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 આયો આયો આયો.
એ પેલા તઈને લૂંટ જા.
ઓ પણ તું તારા ઇલાકામાં રાખે, મારા ઇલાકામાં કેમ આવું છે?
તોય મારા ના બાન. અરે આ બોલી રે એટલે તો મારું આ રે બધું.
અરે આ ઇલાકામાં બોયડી ના, આ પેલી બોયડી મારો છે.
એ તારા જા પછી ઈકન ઉભા રહો, મોય મત આવજો.
તાણ આવી ગયા હોય કદું કદું થતા તાણ ના તમે પેલ બાજુ, તાર બોયડી પેલ બાજુ.
લે આ હોય તો આ પતંગ આવ્યો.
અરે આ પતંગ આવ્યો, પતંગ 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 લે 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 લે. મારો મારો લ્યા. અરે મારો છે, અરે મારો છે લ્યા, અરે મારો છે લ્યા, અરે મારું જયલું છે આ તો.
એટલે પતંગ તો હું એ ઉતાર્યો.
પતંગ તમે હો તો ઉતાર્યો ભાઈ, જયલું મારું છે કે? દોરી મના લો, દોરી મના લો, દોરી લો.
લઈ લો દોરી તો પતંગ 5 રૂપિયાનો પતંગ તો મળ્યો કા.
આઈ ગયા લઈ પતંગ, હું લૂંટો લઈ લીધો.
પતંગ લૂંટવાની તાકાત ના હોય તો આવવાનું જ ને, ઘેર રહેવાનું લે.
આ દોરીના ટુકડે ટુકડા કઈ ના તમે તો
બધા અમારે જેવાના પતંગ ફાડી નાખો રીછે બળી બળી.
તમે ફાળો ને તમે અમારા તો
તમે ના પકડી કોઈ એટલે લે બીજોના પતંગ જ ફાડો કે.
આમાં પતંગ આમાં આવજો. પેલો આ કાળો મારો છે ભાઈ, આવતા ના બા, નકર મેરો એક જયડું જયડું પાવ.
લેતા આવરો જો નહીં આવ. સારું પણ જો કા મારું એ તારે જઈ લેતા આવજો.
તમારે તારે પેલ બાજુ આ તો મારું છે.
એટલે તાકાત ના હોય લૂંટવાની તો આવવાનું જ નહીં લે, ઘેર પડ્યા રહો કે.
તમે ત્યાં બોળમાં પી જાઓ, પેલી બોળમાં તો
એ બોળમાં તમે પી જશો જાય.
જો તમારા ખેતરમાં તો આવી ગયા હોય અમારા ખેતરમાં.
હા એ બોળવા એમના આવજો જ બંધ ના ટેલડા ટોટિયા ભાજી નો કોઈ એક ટોટિયો હાથો નહીં રે.
ના તમે અમારી લઈ આયા આયા છો અમારે તો. અરે મારો છે લ્યા ભાઈ, લાવ. કેટલા વખત પેલો લઈ જઈને આ લઈ જઈને મેરું જડું જડું તાણ લઈને જતા રહો છો, ખબર ના પડતી.
પતંગ ના ઉરા અડજો જ મતો. આ એ પતંગ પતંગ લેવા તાકાત હોય તો લે કે પતંગ ખબર પડે.
લાય લાય સોન મન લાય લાય લાય, નકર ઊભો રહી ગયા. આ તો ઈન ગોઠા જ નહીં, ગોઠાવો પડશે ઓને તો.
એટલે પાછી પડવા છે હું આવી લે.
તાર પતંગ કેમ લીધા મારા?
આવે પાછી પડવા.
પતંગ કેમ લીધા?
પતંગ ને સાઈડમાં રાખજે, એનું તો તું આવજે.
તું પતંગ કેમ લીધા? પતંગ કેમ લીધો?
ચમ હમણો તો આમાં પડો છો ને? હા ચમ આમાં પડો છો?
પતંગ કેમ લીધા?
પતંગ કેમ લીધા? ઉભા રહેજો, ઉભા રહેજો. આઈ આઈ જો. ઓય, લે પતંગ લે. કેવા નાખા મારવા લીધા એટલે કેવા બિહાઈ નાહી ગયા. ઈવન ખબર હતી કે ઉરો પા ઝૈડું ઝૈડું મારશે. આ પતંગ મારા હાથોમાં લઈ ગયા. આ તો દોડીને નાહી ગયા ને આ બોડું ફૂલી નાખો. આમાં આવો, ફેર ફેર આવજો વારું, ખબર પડે. આ તો ઉરો પર.
એ તું ઘેર ઘેર નાઈ જા હો, ઘેર નાઈ જાય.
અરે તમે નાહી ગયા દોડી, બિહોણા કેવા બિહોણા. આવો તો ખરા અમને. આ ઝૈડું લેવા રહ્યા છો તમે?
તો તમે ગામમાં વાતો કરી કે ડોહાન માર્યો.
પણ આ ઝૈડું લેવા તો આવા ઝૈડું.
ના તો તે તું રાત જઈ.
તમારે તો ના આવા, આવા તો પટ્ટી મારી ગયા એટલે. નકર ઝૈડું ઝૈડું માથા મારો, બોડું ફોડી નાખો. આવો આવો બધા આમાં આવજો લેવા.
તારું ઘોડું ફૂટેલું જ છે ને, તું શું ઘોડો ફૂટી?
અરે તમારું ફૂટેલું તમારું.
એ પેલો માથામાં ગોબો રે ને વેલા વગર કરા તાતો.
તો આમ તો આવો, પણ આમ તો આવો. એ શેટર લઈને કૂતરો પાછો આ બાજુ આવો આગા. હીરો હીરો મેદલામાં આવો કે.
હું કૂતરો ઉલ્યા.
ઓવા ઓવા, આય આઈ જા, આઈ જા, પાળી જોઈ.
એલા તું જો.
તું જો, તું જો, તું જો, તું જો, તું જો. પટાઈ જોઈ, પટાઈ જો તને, પટાઈ જો.
શું છે? તો આ હોમું ના પડવાનું હો. આ તો બોલતા રહેતા એટલે કે ફરી બોલે જ જો અહીં.
આ તો માર ધોતિયાનું ઓટી એટલે હેઠો પડ્યો.
અમે તમે આખી જિંદગી પડેલા જ છો.
એટલે ઓટી આવી એટલે પડી ગયો.
અરે હાલો.
આ બાબા બાબા, અરે ધોતિયાનું ઓટી આવી એટલે હેઠો પડ્યો. મેં પડતો ગયો. આ બાજુ આવો, આવો, આ બાજુ આવો. બિયાઈ નાઠા કે વાર ફેર ઊભો થઈ ગયો એટલે કેવા નાઠા છો? અમે આવી રહ્યા. હાય, આ તો ધોતિયાનું ઓટી એટલે હેઠો પડી ગયો. લઈ લીધું. આમાં કે લૂંટો કોઈ નહીં.